હવે સમાચારોમાં આગળ વાત કરવામાં આવે તો ગુજરાતની દરેક દીકરીઓ પોતાની કાર્યશૈલીથી વધુ આગળ આવ્યા અને ઘર બેસીને પણ દરેક યુવતીઓ પોતાનું ટેલેન્ટ અનુસાર પગભર થાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે સુરતમાં એક ફ્રી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે આજની નારી સબ પર ભારી, જ્યાં પ્રધાનમંત્રી મોદી દ્વારા પણ બેટી પઢાઓ અને બેટી બચાવો અને મહિલા સશક્તિકરણ માટે લોકોને જાગૃત કરવા અનેક આયોજનો સહિત યોજનાઓ બહાર પાડી છે અને જ્યાં અનેક સેવાભાવી સંસ્થાઓ પણ આજે આ કાર્યને આગળ વધારવા માટે આજે કાર્ય કરી રહી છે, ત્યારે સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલી રાજવી ક્રિએટિવ વેન્ચર દ્વારા ફ્રી લર્નિંગ રેઝિન વર્કશોપનું આયોજન તારીખ 16, 17 અને 18મી જાન્યુઆરી એમ 3 દિવસ માટે રાખવામાં આવ્યું હતું અને જ્યાં સુરત શહેર સહિત નવસારી અને અંકલેશ્વરની 40 જેટલી યુવતીઓ આ વર્કશોપમાં જોડાઈ હતી. અને જ્યાં રાજવી ક્રિએટિવ વેન્ચરની સંચાલક આર્ટિસ્ટ રાજીવે જણાવ્યું હતું કે તેઓ અવારનવાર વિવિધ પ્રકારના આર્ટને લગતા ફ્રી વર્કશોપ યોજતા હોય છે અને જેથી ઘરે બેસીને પણ યુવતીઓ પોતાનું સ્ટાર્ટઅપ ઊભું કરી શકે. અને ખાસ હાલની જનરેશનને જોતા રેઝિન આર્ટનો ક્રેઝ વધી રહ્યો છે, જે અહીં ભાગ લેનાર તમામ યુવતીઓ આર્ટિસ્ટ છે, પરંતુ પોતાના આર્ટને અપગ્રેડ કરવાની તક મળી રહે તે હેતુથી આવા પ્રકારના ફ્રી વર્કશોપ યોજાય છે.
આજે અમે 16, 17, 18 તારીખ પર ફ્રી લર્નિંગ સેક્શનનું ગર્લ્સ માટે આયોજન કર્યું છે, જેમની અંદર છોકરીઓ જ અત્યારે શીખતા હોય છે, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ ને એવું કંઈ આવતું હોય છે, એમના માટે અમે લર્નિંગ સેક્શનનું આયોજન કર્યું છે. અત્યારે તો 30-40 જેવી ગર્લ્સ છે, પણ વધારે અમારે હતું, પણ મોર્નિંગની બેચમાં જોઈન થયા હતા ઘણા ખરા અને હજી 2-4 દિવસ બાકી છે, તો એમાં એ લોકો આવશે. છોકરીઓને જરૂર છે, એના માટે જ અમે ફ્રી લર્નિંગ સેક્શન રાખ્યો છે કે એ લોકો આગળ કઈ રીતે જાય અને આગળ કંઈક એનું કરિયર સેટ કરે, એના માટે અમે આ લર્નિંગ સેક્શન રાખ્યો છે. અમે જેટલા બી છે અત્યારે ખુદ એ લોકો આર્ટિસ્ટ જ છે અને આર્ટિસ્ટને જ કંઈક ના કંઈક પ્રોબ્લેમ મને બી આવતા હોય છે, એ લોકોને બી કંઈ આવતા હોય છે, એનું સોલ્યુશન માટે અમે આ વર્કશોપનું આયોજન કર્યું છે. અમે ઓશન છે, મતલબ રેઝિન આર્ટ, ઓનલી ફોર આખું રેઝિન આર્ટ માટે જ અમે અત્યારે વર્કશોપનું આયોજન કર્યું હતું.
હું આજે જે મેમે આ રાજવી ક્રિએટિવ એડવેન્ચર છે એમાં હું આવેલી છું અને જેમાં મેમે ફ્રીમાં વર્કશોપ આપેલું છે. હું રેઝિન આર્ટ ઓલમોસ્ટ 2 યર્સથી કરું છું, પણ મારે ઘણા એવા ક્વેશ્ચન છે જે સોલ્વ નહીં થતા હતા, એ માટે હું આજે અહીંયા આવી છું. એન્ડ મેમે જે મને સજેસ્ટ કર્યું એનાથી એવું મને લાગે છે કે હવે હું આગળ એના મારું બધું સોલ્વ થશે એન્ડ હું બેસ્ટ આર્ટ કરીશ. હવે એક આર્ટિસ્ટને જરૂર છે કે ઓલમોસ્ટ એક એક મિસ્ટેક આપણે જે ઇમ્પ્રૂવ કરીએ કે કઈ મિસ્ટેક છે આપણી, એ મેમે બધી મિસ્ટેક અમારી જે હતી એને મને હલ કરવા મતલબ પોસિબલ કર્યું છે જેટલું થાય એટલું એમ. અને આજે આવું એ ઘણું ઇમ્પોર્ટન્ટ હતું. હું લેટ આવેલી, બટ આવું હતું એ ફિક્સ હતું કે મેમ પાસે એકવાર જવું તો છે એમ, બધું સોલ્યુશન માટે કે જે મારી મિસ્ટેક થતી હતી અને એ થઈ પણ છે, મતલબ બેસ્ટ રીતે સમજાવ્યું છે મેમે.
કેમેરામેન તોસીફ શેખ સાથે એજાઝ શેખ, Gujaratnews, Surat.